અયોધ્યામાં હિન્દુઓના આસ્થાના સ્થાન Ram mandir નિર્માણમાં સંઘર્ષના પાંચસો વર્ષના ઇતિહાસને દર્શાવતી સબકે રામ સિરીઝમાં આજે ઓગણચાલીસમા એપિસોડમાં આપણે જોઈશું કે મદ્રાસ યુનિવર્સિટીમાં ભણેલા કે કે નાયર હિન્દી, ઉર્દુ, અંગ્રેજી તેમજ ફ્રેન્ચ, જર્મન અને સ્પેનિશ ભાષા જાણતા હતા. બહુ ઓછા લોકો જાણે છે કે રાજા પેટેશ્વરી સિંહ, મહંત દિગ્વિજયનાથ અને કે કે નાયર મિત્રો હતા. આ ત્રણેયની મિત્રતાનો આધાર તેમની હિન્દુ ભાવાત્મક એકતા હતી. કે કે નાયર પહેલી જૂન ઓગણીસો ઓગણપચાસમાં ફૈઝાબાદના ડીએમ બન્યા. જ્યારે કે કે નાયર ગોંડામાં જિલ્લાના મેજિસ્ટ્રેટ હતા, ત્યારે તેમની મિત્રતા રાજા પેટેશ્વરી પ્રસાદ સિંહ સાથે થઈ હતી. ઓગણીસો સુડતાલીસના શરૂઆતના દિવસોમાં રાજાએ એક મોટા યજ્ઞનું આયોજન કર્યું, જેમાં ધર્મ સમ્રાટ સ્વામી કરપત્રી પણ આવ્યા હતા. સ્વામી કરપત્રી રાજાના ગુરુ હતા. તેઓ શંકરાચાર્યની નિમણૂક માટેની સમિતિના અધ્યક્ષ પણ હતા. તો મિત્રો, આગળના એપિસોડમાં આ વિશે વધુ જાણીશું.